હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય અંગ્રેજીનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંશી ગુણનું પેપર છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, તમારે એંસીમાંથી એંસી ગુણ મેળવવા છે? ચલો એનો જવાબ આપો, યસ કે નો, એટલે કે હા અથવા તો નામાં મને કમેન્ટ કરો. ચાલો ઝડપથી, ચાલો મેળવવા છે તો પહેલી શરત, તમારે આ વિડીયો સંપૂર્ણ જોવો પડશે, બરાબર? સંપૂર્ણ વિડીયો જોવો તો જ તમને બધા પ્રશ્નોનો ખ્યાલ આવશે. વિડીયો કાપીને જોવાથી કે લખવાથી કોઈ ફાયદો નથી. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, ધોરણ છ ના બધા જ વિષયના વિડીયો તમને મળી શકે છે. ઓકે, બાજુવાળા બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બીજું કે સર કમેન્ટ કરો, સર અમને આવા વિડીયો છે મોકલતા રહેજો, બરાબર? અંગ્રેજી વિષયમાં તકલીફ છે તો નીલમ મેડમના વિડીયો જોવા છે કે બીજા વિષયમાં કોઈ તકલીફ છે તો એના વિડીયો જોવા છે, તો આ બધું જ મળશે. ક્યાંથી મળશે હું આગળ જણાવું છું. પહેલા આપણે જોઈએ ક્વેશ્ચન વન, ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો, દસ ગુણ. Last Sunday Neha visited a fair. It was near the temple. She went there with her family. There were many stalls such as toy stalls, food stalls, et cetera. She enjoyed merry-go-round and giant wheel. She enjoyed watermelon and ice cream there. તો પ્રશ્ન એક, was the fair near the temple? તો yes, the fair was near the temple. Who visited a fair? તો Neha visited a fair, બરાબર? Neha visited a fair, જો લખેલો જ છે જવાબ આવી રીતે. આગળ તો આવી રીતે તમારે વિદ્યાર્થી મિત્રો પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ જોતા હોય તૈયારી કરવા માટે, અને એ પણ સોલ્યુશન સાથેના, કે પછી આ વિડીયો જોવા હોય તો આ બધું જ તમને dhoran 6 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, કુલ ત્રીસ કરતાં પણ વધારે પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, બરાબર, સ્વાધ્યાય પોથી, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે.
એટલે તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું. જો અહીંથી પેપર સેટ મળી જશે, અહીંથી વિડીયો છઠ્ઠું ધોરણ બાર ધોરણ સુધી ઉપયોગી છે. તમારે જે કોઈ વિષયમાં ડાઉટ છે વિષયમાં જઈ પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ક્લિયર? તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી દેજો, હે ને? ચાલો, Neha enjoyed watermelon and pineapple, true or false? તો ટ્રુ. આગળ જો મિત્રો, આપણે ટ્રુ એટલા માટે લખશું, વોટરમેલન એન્ડ આઈસ્ક્રીમ દે છે, બરોબર? તો પાઇનેપલ તો નથી, પણ આપણે અહીંયા આઈસ્ક્રીમ લખી નાખીએ તો ટ્રુ આવશે, બરોબર ભાઈ? આઈસ્ક્રીમ, બાકી નકર કેવું આવશે? False. Which rides did Neha enjoy? તો Neha enjoyed merry go round and giant wheel. Find out the opposite word from the paragraph. Far, તો શું આવશે? નિયર. ચાલો, લીટી દોરેલ શબ્દ જવાબ આવે તે રીતે કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. Meera liked mango juice, તો હુ, તો મીરાની જગ્યાએ who liked mango juice? The birthday girl was in the middle. Where? તો ક્યાં છે? તો where was the birthday girl? તો કે વચ્ચે છે, મિડલમાં. Sona was playing kho kho last Sunday, તો વોટ, શું? તો કે ખોખો એમ. What was Sona playing last Sunday? There were three students in the classroom. Three કેટલા એમ? તો how many students how many students were there in the classroom? The weather was hot. How, કેવું છે? તો how was the weather? તો કે હોટ છે, ગરમ છે. ચલો, નીચેના વાક્યોને બિફોર અથવા નાવમાં વર્ગીકૃત કરો. તો આવી રીતે તમને કોઈ પણ ગ્રામર પૂછી શકે મિત્રો, બરાબર? આ જ પૂછાય એવું જરૂરી નથી, કારણ કે હજારો શાળાઓ છે ભાઈ, બધાના પેપર અલગ અલગ હોય. પણ આવી રીતે તમે પ્રેક્ટિસ કરો બે ત્રણ પેપરો, ત્રણ ચાર પેપરોની, તો લગભગ તમારે જે કાંઈ પ્રશ્ન પૂછાય એનું તમારે રિવિઝન વ્યવસ્થિત થાય. Manan passed a letter, before. My mother is cooking panipuri, now. Hina covered the open fruits, તો before. Vivek travelled by car, before. Mili is practicing garba, now. Tarang walked five kilometers, તો before. Janki is planting a mango sapling, તો now. Megha celebrated her birthday last Tuesday, તો before. Jimmy and Mayank are skipping ropes, now. Sharda Ben washed the cloth early, before. ચલો, નીચેની વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. તો આપણે ગોઠવ્યું છે, Once there was an elephant. Motu walked to the river. Chotu shouted again. Both Chotu and Motu loved swimming. You can go back now.
નીચેના ટેબલના આધારે પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નિશિલ, નક્ષ અને ચાર્મી Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday એમની અહીંયા હાજરી આપવામાં આવેલી છે. જો ત્રણેય મંડેના દિવસે એબસન્ટ છે, ત્રણેય ટ્યુઝડેના દિવસે પ્રેઝન્ટ છે, બરાબર? બાકી બધું અપડાઉન છે. તો તમે જુઓ, Who was absent on Friday? તો Charmi was absent on Friday. On which day all student were present? તો all student were present on Tuesday. Was Naksh present on Tuesday? Yes, Naksh was present on Tuesday. Was Charmi absent on Wednesday? No, Charmi was not absent on Wednesday. Who were present on Tuesday? તો Nishil, Naksh and Charmi were present on Tuesday. નીચે આપેલા શબ્દોમાં અલગ પડતા શબ્દ ફરતે રાઉન્ડ કરો, પાંચ ગુણ. સન્ડે, ફ્રાઈડે, મે, ટ્યુઝડે, તો મે અલગ પડશે. મધર, ફ્રેન્ડ, ફાધર, બ્રધર, તો ફ્રેન્ડ અલગ પડશે. ડોગ, કેટ, કાવ, લાયન, તો લાયન અલગ પડશે. રોઝ, લોટસ, કોલીફ્લાવર, સનફ્લાવર, તો કોલીફ્લાવર અલગ પડશે. રેડ કલર, પિંક, બ્લુ, તો કલર અલગ પડશે એમ. ચલો, નીચેના શબ્દોને શબ્દકોશમાં ગોઠવો. Amla tree, brown, Christmas, mummy, school, A B C D પ્રમાણે. Gujarat, house, mountain, rainbow, swimming. ચલો, કૌંસમાં આપેલ શબ્દોની મદદથી નીચેનો સંવાદ પૂર્ણ કરો. Hel Minal, hello Amita. Amita, hello Minal. Minal, give me your comb please. Amita, no comb, sorry. Minal, okay, give me ribbon. Here it is. Minal, thanks, put is on the table. Amita, oh sure. ચલો, ઘડિયાળમાં આપેલા સમયને અંગ્રેજી અંક અને શબ્દમાં લખો. સાત વાગ્યે સેવન ઓ ક્લોક, સવા એક વાગ્યો quarter past two, half past five સાડા પાંચ, quarter to five, ten minutes past nine. Okay, આગળ નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ચિત્રના આધારે પાંચથી સાત વાક્યો બનાવો. Benches, cupboard, blackboard, map, duster and chalk box. તો ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, આ પિક્ચર છે એના આધારે તમારે સંવાદ લખવાનો છે. તો લખવાનું, This is a picture of classroom. The student are sitting on the benches. There are is a big blackboard too. There is a cupboard in a corner of the classroom. There is a duster and chalk box on the table. The walls of the classroom and decorated with different charts and picture. There is a map of India next to the blackboard. બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થયું. તો આવી જ રીતે તમારે બીજા પેપરો સોલ્યુશન વાળા જોતા હોય, બરાબર, તો આ પેપર સેટ તમને સોલ્યુશન વાળો ક્યાંથી મળી જશે? એપ્લિકેશનના પેડ કોર્સમાંથી. ધોરણમાં જશો એટલે તમને દરેક ધોરણના વિડીયો મળી જશે, બરાબર? તો હવે તમારે આવી રીતે તૈયારી કરશો તો એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થશે. તો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, ચોક્કસથી કમેન્ટ કરજો અને અમારી કોઈ ક્ષતિ હોય તો બી જણાવજો.
બરાબર? બધા મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય માટે બેસ્ટ ઓફ લક, પણ શુભકામનાઓ. પણ વિદ્યાર્થી મિત્રો, ચેનલને તમે સબસ્ક્રાઈબ હજી નથી કરી તો પ્લીઝ કરી દો, વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો અને કેવો વિડીયો લાગ્યો એની ચોક્કસ કમેન્ટ કરી દો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.